ત્યારે મધરાતે રાજુલા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે સમગ્ર શહેરમાં મુસળધાર મેઘ સવારી આવી હતી. ત્યારે રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે રાજુલા શહેરમાં વરસાદી પાણી રોડ પર ફરી વળ્યા હતા. ત્યારે દરિયાકાંઠે પવનની ગતિ પણ વધી જવા પામી છે. ત્યારે દરિયામાં ભારે મોજા સાથે કરંટ દેખાઈ રહ્યો છે. ત્યારે પીજીવીસીએલની ટીમોની વીજળી પર ચાંપતી નજર રખાઈ રહી છે. તો મહત્વના સમાચાર અમરેલી જિલ્લામાંથી કહી શકાય. ત્યારે અમરેલી જિલ્લામાં મધરાતે રાજુલા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે સમગ્ર શહેરમાં મુસળધાર મેઘ સવારી જોવા મળી. ત્યારે રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે રાજુલા શહેરમાં વરસાદી પાણી રોડ પર ફરી વળ્યા હતા. ત્યારે દરિયાકાંઠે પવનની ગતિ પણ વધતી જોવા મળી. ત્યારે દરિયામાં ભારે મોજા સાથે કરંટ દેખાયો. ત્યારે પીજીવીસીએલની ટીમોને વીજળી પર ચાંપતી નજર રાખી રહ્યા છે. મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલીમાં મધરાતે રાજુલા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે સમગ્ર શહેરમાં મુસળધાર મેઘ સવારી જોવા મળી છે. ત્યારે રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે રાજુલા શહેરમાં વરસાદી પાણી રોડ પર ફરી વળ્યા હતા. ત્યારે દરિયાકાંઠે પણ પવનની ગતિ વધી હતી, તો દરિયામાં પણ ભારે મોજા જોવા મળ્યા હતા, સાથે કરંટ પણ દેખાયો. ત્યારે પીજીવીસીએલની ટીમો પણ હવે સજ્જ થઈ ગઈ છે.